જય શ્રી કૃષ્ણ મિત્રો. મિત્રો, હિન્દુ ધર્મમાં તુલસીના છોડનું વિશેષ મહત્વ છે. એવું કહેવાય છે કે ભગવાન વિષ્ણુએ પોતે તુલસીના છોડની પૂજા કરી હતી. ભગવાન વિષ્ણુ કહે છે કે જેમ વૈકુંઠ દેવી લક્ષ્મીના કારણે સમૃદ્ધિથી ભરેલું છે, તેવી જ રીતે તુલસીને પવિત્રતાનો આશીર્વાદ મળ્યો છે. પૃથ્વી પર જ્યાં પણ તુલસીનો છોડ હોય અથવા કોઈ પણ ઘરમાં જ્યાં તુલસીનો છોડ હોય ત્યાં દુષ્ટતા દૂર થાય છે અને તે સ્થાન પવિત્ર રહે છે. આ કારણોસર દરેક ઘરમાં તુલસીનો છોડ લગાવવો જોઈએ. બહુ ઓછા લોકો તુલસીને પાણી ચઢાવવા અને તેની નજીક દીવો પ્રગટાવવાનું મહત્વ સમજે છે. તો મિત્રો, આજની વાર્તામાં હું તમને તુલસીના મહત્વ અને તેના શુભ પરિણામો વિશે વાત જણાવીશ. મિત્રો, કૃપા કરીને આ વાર્તા ખૂબ ધ્યાનથી સાંભળો. મિત્રો, વાર્તા શરૂ કરતા પહેલાં જો તમે પહેલીવાર મારી ચેનલની મુલાકાત લઈ રહ્યા છો તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો. ઉપરાંત બેલ આઇકોન ચાલુ કરો, જેથી તમને મારા નવા વિડીયોઝના નોટિફિકેશન સૌથી પહેલાં મળે. જો તમે ભગવાન શ્રી કૃષ્ણના સાચા ભક્ત છો તો કૃપા કરીને કમેન્ટમાં લખો જય શ્રી રાધે કૃષ્ણ. તો ચાલો વાર્તા શરૂ કરીએ. મિત્રો, એક સમયે દેવી સત્યભામા ભગવાન શ્રી કૃષ્ણ પાસે આવી અને કહ્યું, હે ભગવાન, હું જોઉં છું કે તમે દરરોજ તુલસીને પાણી ચડાવો છો અને દેવી રૂકમણી દરરોજ તુલસી પાસે દીવો પ્રગટાવે છે. આવું કેમ છે ભગવાન? આ પાછળનું રહસ્ય શું છે? ભગવાન શ્રી કૃષ્ણએ હસીને કહ્યું, હે દેવી, તમે માનવજાતના કલ્યાણ માટે ખૂબ જ મહત્વપૂર્ણ પ્રશ્ન પૂછ્યો છે. આ પ્રશ્નનો જવાબ જાણવાથી દરેક વ્યક્તિનું જીવન ધન્ય બની શકે છે. ભગવાન શ્રી કૃષ્ણએ આગળ કહ્યું, હે દેવી, તુલસી દેવી લક્ષ્મીનું સ્વરૂપ છે અને ભગવાન વિષ્ણુને ખૂબ જ પ્રિય છે. તેથી તુલસી મને ખૂબ પ્રિય છે. તુલસી બધા છોડમાં શ્રેષ્ઠ છે. જે કોઈ દરરોજ તુલસીને પાણી ચડાવે છે અને દરરોજ તુલસીજી પાસે દીવો પ્રગટાવે છે તેને પર મારા આશીર્વાદ હંમેશા રહે છે. મારી પૂજા તુલસી વગર અધૂરી છે. જે કોઈ મને તુલસીના પાન ચડાવે છે અને પ્રસાદ ચડાવે છે તેને હું પ્રેમથી સ્વીકારું છું, પરંતુ હું તુલસીના પાન વિના કોઈ પણ પ્રકારનો પ્રસાદ સ્વીકારીશ નહીં. ભગવાન શ્રી કૃષ્ણે આગળ કહ્યું, હે દેવી, હવે ધ્યાનથી સાંભળો. જે કોઈ આ વાર્તા ધ્યાનથી સાંભળશે અને દરરોજ તુલસીની પૂજા કરશે તેના ઘરમાં ક્યારેય ગરીબી રહેશે નહીં. તેનું ઘર હંમેશા સુખ, શાંતિ અને સમૃદ્ધિથી ભરેલું રહેશે. પછી દેવી સત્યભામાએ કહ્યું, હે ભગવાન, હું આ વાર્તા ધ્યાનથી સાંભળીશ. કૃપા કરી અને મને તે કહો. પછી ભગવાન શ્રી કૃષ્ણએ દેવી સત્યભામાને વાર્તા સંભળાવવાનું ચાલુ કર્યું.
તેમણે કહ્યું, હે દેવી, પ્રાચીન કાળ હતો. દક્ષિણમાં તુંગભદ્રા નામની એક વિશાળ અને પવિત્ર નદી હતી. તે નદીના કિનારે આનંદપુર નામનું એક સુંદર નગર હતું. આ નગરી તેની સમૃદ્ધિ, સુંદરતા અને વિજ્ઞાનો માટે પ્રખ્યાત હતી. તે જ શહેરમાં નારાયણ નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. તે ખૂબ જ ધાર્મિક, જ્ઞાની અને ચારિત્રવાન હતો. તેણે વેદ, ઉપનિષદ અને શાસ્ત્રોનો ઊંડો અભ્યાસ કર્યો હતો અને ધાર્મિક વિધિઓમાં અને સત્યના માર્ગમાં પોતાનું જીવન સમર્પિત કર્યું હતું. આ બ્રાહ્મણની એક પત્ની હતી, જેને લોકો દુષ્ટ કહેતા હતા, કારણ કે તેના કાર્યો તેના નામ સાથે સુસંગત હતા. તે સતત તેના પતિનું અપમાન કરતી અને તેને કઠોર શબ્દ બોલતી. તે તેને ખૂબ પીડા આપતી. તે ક્યારેય તેના માટે રસોઈ બનાવતી ન હતી કે પ્રેમથી વર્તતી ન હતી. તે તેમની સાથે માત્ર અસંસ્કારી વર્તન જ નહીં, પરંતુ તેના મિત્રો અને સંબંધીઓ જ્યારે પણ આવતા ત્યારે તેમને પણ તિરસ્કારથી હાંકી કાઢતી હતી. તેનું મન હંમેશા તેના પતિ પર નહીં, પણ બીજા પુરુષો પર કેન્દ્રિત રહેતું હતું. તે પોતે વાસનાથી પ્રેરાઈને પુરુષોને આકર્ષવા માટે સતત અન્ય સ્ત્રીઓ સાથે ફરતી રહેતી હતી. તે જંગલમાં જતી અને ઝાડ નીચે ઊભી રહેતી, સુંદર પુરુષોને આકર્ષિત કરતી અને પછી બેસી તેમની સાથે વાતો કરતી, જાતીય સુખ મેળવતી. ભગવાન કૃષ્ણ આગળ કહે છે, હે દેવી, એક દિવસ તે દુષ્ટ સ્ત્રી એક વિશાળ ઝાડ નીચે ઊભી રહી. તેનું મન કામવાસના અને ઈચ્છાથી ભરાઈ ગયું. તે એક સુંદર પુરુષની અધીરાઈથી રાહ જોતી. ઘણો સમય પસાર થઈ ગયો, પણ તે દિવસે કોઈ પુરુષ ગયો નહીં. આ જોઈને દુષ્ટ સ્ત્રી ખૂબ નિરાશ થઈ ગઈ. તેનું મન બેચેન થઈ ગયું. ત્યાં ઊભી રહીને તે વિવિધ રીતે વિલાપ કરવા લાગી. તેણીએ કહ્યું, આજે કોઈ સુંદર પુરુષ આ રીતે આવ્યો નથી. હું મારી ઈચ્છાઓ કેવી રીતે પૂર્ણ કરીશ? આ રાત હું કેવી રીતે વિતાવીશ? તેની નિરાશા એટલી તીવ્ર બની ગઈ કે તે જોરથી વિલાપ કરવા લાગી. ઝાડ નીચે બેસીને તે વારંવાર પોતાના દુર્ભાગ્યને શાપ આપતી હતી. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે દેવી, તે જ જંગલમાં એક હિંસક વાઘ રહેતો હતો. દુષ્ટ સ્ત્રીનો અવાજ સાંભળી અને વાઘ જાગી ગયો. તે તેની ગુફામાંથી કૂદી પડ્યો અને ઝડપથી તેની પાસે ગયો. તેને ખાઈ જવાનો નિર્ણય કર્યો. હિંસક વાઘના અચાનક દેખાવાથી સ્ત્રી ગભરાઈ ગઈ. તેની આંખો ભયથી ભરાઈ ગઈ અને તેનું શરીર ધ્રુજી ગયું. તે સંપૂર્ણપણે થીજી ગઈ. વિચારવા કે કાર્ય કરવા માટે અસમર્થ. તે કંઈ કરી શકે તે પહેલાં જ વાઘે તેના તીક્ષ્ણ પંજાથી તેના પર હુમલો કર્યો, તેને ઘાયલ કરી અને તે પીડાથી કણસતી જમીન પર પડી ગઈ.
પડી ગયા પછી પણ સ્ત્રીએ વાઘને પોતાનો જીવ બચાવવા માટે વિનંતી કરી. ભય અને પીડાથી કંપતો તેનો અવાજ. તેણીએ કહ્યું, હે વાઘ, તું મને કેમ મારવા માંગે છે? હું ફક્ત મારા પ્રિયને શોધવા માટે અહીં આવી છું. મને ખાઈ જવાથી તને શું ફાયદો થશે? કૃપા કરીને મને જવા દે. સ્ત્રીના આ શબ્દ સાંભળીને ભયાનક વાઘ એક ક્ષણ માટે થોભ્યો અને જોરથી હસતા બોલ્યો, હે દુષ્ટ સ્ત્રી, આજે ભાગ્યએ તને મારા ભોજન માટે પસંદ કરી છે. તારા અધર્મી જીવને તને આ સ્થિતિમાં લાવી દીધી છે. મારી ફરજ છે કે તારા જેવી પાપી સ્ત્રીઓને ખાઈ જાઉં. આ મારા કર્મને પૂર્ણ કરશે અને મને આ શરીરમાંથી મુક્ત કરશે. વાઘના શબ્દો સાંભળીને સ્ત્રીએ કહ્યું, હે વાઘ, તું કોણ છે અને તે આ રૂપ કેમ પ્રાપ્ત કર્યું? એવું શું થયું કે તને વાઘ બનવાની ફરજ પડી અને તું મારી જેવી સ્ત્રીઓને કેમ ખાઈ જાય છે? મારા મૃત્યુ પહેલાં કૃપા કરીને મને તારું સત્ય કહે. તે પછી જો તું ઈચ્છે તો મને ખાઈ શકે છે. પછી વાઘે કહ્યું, હે દુષ્ટ સ્ત્રી, તે મારા ક્રોધને શાંત કરવા માટે મારી વાર્તા સાંભળવાની વિનંતી કરી છે. સાંભળ, હું તને મારા પાછલા જન્મની વાર્તા કહીશ અને મારે વાઘ કેમ બનવું પડ્યું. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે દેવી. પછી વાઘ સ્ત્રીને કહે છે, હે દુષ્ટ સ્ત્રી, પ્રાચીન સમયમાં દક્ષિણમાં મલ્લા નામની એક પવિત્ર નદી વહેતી હતી. તે નદીના કિનારે સાર્થક નગરી નામનું એક સુંદર શહેર હતું. મારો જન્મ તે શહેરમાં એક બ્રાહ્મણ પરિવારમાં થયો હતો અને હું તે નદીના કિનારે યજ્ઞ અને ધાર્મિક પ્રવૃત્તિઓ કરતો હતો. બ્રાહ્મણ પરિવારમાં જન્મેલા મને સદાચારના માર્ગે ચાલવાની તક મળી, પરંતુ મેં મારું જીવન લોભ અને અધર્મમાં વેડફી નાખ્યું. મેં પાપીઓ માટે યજ્ઞ કર્યા, તેમના ઘરમાંથી ખોરાક ખાધો અને ધનના લોભથી પ્રેરાઈને બ્રાહ્મણ માટે પ્રતિબંધિત કાર્યો કર્યા. મેં બ્રાહ્મણ ધર્મની વિરુદ્ધ વસ્તુઓનું દાન સ્વીકાર્યું. આ પાપી રીતે મેં ઘણા વર્ષો વિતાવ્યા અને હું વૃદ્ધ થયો. મારા વાળ સફેદ થઈ ગયા, મારી આંખો ઝાંખી પડી ગઈ અને મારા બધા દાંત પડી ગયા. છતાં મારો લોભ ચાલુ રહ્યો અને મેં પાપ કરવાનું ચાલુ રાખ્યું. પછી એક દિવસ ધનની ઈચ્છાથી પ્રેરાઈને હું નદી કિનારે ગયો, જ્યાં અન્ય ચાલાક બ્રાહ્મણો સાથે અમે લોકોને છેતરવાનું કાવતરું ઘડ્યું. અમે થોડા મંત્રો અને ધાર્મિક વિધિઓના ઉપયોગ કરી અને દેવી દેવતાની પૂજા કરવાનો ઢોંગ કર્યો અને દાનમાં મોટી રકમ એકત્રિત કરી. તે દિવસે હું પાછો ફરી રહ્યો હતો ત્યારે એક બીમાર કૂતરો મારા પગને કરડ્યો અને હું બેભાન થઈ ગયો અને તરત જ મૃત્યુ પામ્યો. મેં અંતિમ શ્વાસ લીધા કે તરત જ યમરાજના બે દૂતો દેખાયા અને મને યમલોક લઈ ગયા.
યમલોક પહોંચ્યા પછી યમરાજે ચિત્રગુપ્તને મારા કાર્યોનો હિસાબ રજૂ કરવા કહ્યું. ચિત્રગુપ્તે મારા બધા પાપો ગણાવ્યા અને કહ્યું, હે ધર્મના ભગવાન, આ બ્રાહ્મણે ગંભીર પાપ કર્યા છે. તેણે જૂઠાણા, લોભ અને દંભથી લોકોને છેતર્યા છે. યોગ્ય વિધિઓ વિના પૂજા કરી અને ખોટા મંત્રોનો જાપ કરીને તેણે ભગવાનનું અપમાન કર્યું છે. આવા વ્યક્તિ નરક સિવાય કોઈ સ્થાનને પાત્ર નથી. ત્યારબાદ યમરાજે તેના દૂતોને મને નરકની સળગતી આગમાં ફેંકવાનો આદેશ આપ્યો, જ્યાં મેં ઘણા વર્ષો સુધી અસહ્ય ત્રાસ સહન કર્યો. ઘણા વર્ષો સુધી નરકની યાતનાઓ સહન કર્યા પછી મને આ વાઘના શરીરમાં જન્મ લેવાનો શાપ મળ્યો. ત્યારથી હું આ ગાઢ જંગલમાં રહું છું. મારા પાછલા જન્મના પાપોને યાદ કરીને હું ફક્ત પાપીઓ અને દુષ્ટ સ્ત્રીઓને જ ખાઉં છું, જેથી હું પાપથી મુક્ત રહી શકું. હું ક્યારેય સતી, સાધુઓ કે મહાત્માઓને નુકસાન કરતો નથી, કારણ કે હું જાણું છું કે તેમના ગુણો મારા પાપમાં વધારો કરશે. આમ પોતાની વાર્તા પૂરી કર્યા પછી વાઘે સ્ત્રીને કહ્યું, હે પાપી સ્ત્રી, તારું વર્તન તને દુષ્ટ દેખાડે છે. તને જોઈને જ મને ખબર પડી કે તું તે પાપીઓમાંની એક છે. તું તારા પતિને છોડી અને બીજા પુરુષો સાથે સુખ માણવા માટે આ જંગલમાં આવી હતી. તેથી સર્જનહારે તને મારા માર્ગે મોકલી છે. તારા પાપ એટલા ગંભીર છે કે તું આજે આ પાપી કૃત્યના પરિણામો ભોગવશે. હવે તું મારો ખોરાક બનીશ અને તારા પાપોની સજા ભોગવીશ. આ સાથે વાઘે તે સ્ત્રી પર ખૂબ જ બળથી હુમલો કર્યો અને તેને સ્થળ પર જ મારી નાખી. યમરાજના બે સંદેશાવાહકો ઘટના સ્થળે દેખાયા અને પાપી સ્ત્રીને યમલોક લઈ ગયા. ત્યાં તેને યમરાજ સમક્ષ રજૂ કરવામાં આવી. યમરાજે ચિત્રગુપ્તને તેના કાર્યનો હિસાબ આપવા કહ્યું. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, હે દેવી! ચિત્રગુપ્તે પછી સ્ત્રીના કાર્યોનું વર્ણન કરવાનું શરૂ કર્યું અને યમરાજાને કહ્યું, હે ધર્મરાજ, આ સ્ત્રી એક ગંભીર પાપી છે. તેણીએ તેના જીવનમાં અસંખ્ય પાપ કર્યા છે. તેણીએ ક્યારેય તેના પતિની સેવા કરી નથી, હંમેશા તેનું અપમાન કરતી હતી અને તેને ત્યજી દીધા હતા અને અન્ય પુરુષો સાથે સંબંધો રાખ્યા હતા. તેનું જીવન ફક્ત પાપો અને દુષ્કૃત્યોથી ભરેલું છે. તેણીને તેના કાર્યોની તાત્કાલિક સજા મળવી જોઈએ. તેના પાપી કાર્યો વિશે સાંભળીને યમરાજે સ્ત્રીને સળગતા અગ્નિના ખાડામાં ફેંકી દેવાનો આદેશ આપ્યો. યમરાજના આદેશોનું પાલન કરીને યમરાજના દૂતોએ પાપી સ્ત્રીને અગ્નિના ખાડામાં ફેંકી દીધી, જ્યાં તેણીએ ઘણા વર્ષો સુધી ભયંકર પીડા સહન કરી. ત્યારબાદ તેણીને નરકમાં ફેંકી દેવામાં આવી, જ્યાં તેણીએ અમાનવીય ત્રાસ સહન કર્યો. અસંખ્ય વર્ષો સુધી નરકમાં પીડા ભોગવ્યા પછી તે પાપી સ્ત્રીનો પૃથ્વી પર ચંડાલ તરીકે જન્મ થયો.
તેણીનો જન્મ ચંડાલ પરિવારમાં થયો, જ્યાં તેનું જીવન વધુ પીડાદાયક હતું. ચંડાલ પરિવારમાં જન્મી અને તેણીએ ફરીથી અસંખ્ય પાપો કર્યા. એ જ પાપો. તેણીએ આગલા જન્મની જેમ અન્ય પુરુષો સાથે સંબંધો બનાવવાનું શરૂ કર્યું અને પોતાનું જીવન વાસના અને અધર્મમાં સમર્પિત કરી દીધું. થોડા સમય પછી તેના પાછલા જન્મના પાપોના પરિણામે તેણીને રક્તપિત્ત નામનો ઘાતક રોગ થયો. તેના શરીરના દરેક ભાગ બળી ગયા અને પીડા અસહ્ય બની ગઈ. તેની આંખોમાં ભયંકર દુખાવો થતો હતો અને તેને ધીમે ધીમે પીડા સહન કરતા દિવસો પસાર કર્યા. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, હે દેવી! પછી એક દિવસ તે દુષ્ટ સ્ત્રી એક પવિત્ર સ્થળે સ્નાન કરવા નીકળી. પવિત્ર સ્થળે પહોંચી અને તે આશ્રમની બહાર સ્થાયી થઈ. આશ્રમના આંગણામાં તેણે જોયું કે એક તુલસીનો છોડ હતો, જેની નજીક અન્ય સ્ત્રીઓ તુલસીના છોડ પર પાણી રેડી અને તેની આસપાસ દીવા પ્રગટાવીને પૂજા કરી રહી હતી. તેમને જોઈને દુષ્ટ સ્ત્રીએ પણ એવું જ કરવાનું વિચાર્યું. તે તુલસીના છોડ પાસે ગઈ અને દીવો પ્રગટાવ્યો અને તેમાં પાણી રેડ્યું. તે જ રાત્રે કોઈ અજ્ઞાત કારણોસર સ્ત્રીનું હૃદય બંધ થઈ ગયું અને તેનું સ્થળ પર જ મૃત્યુ થયું. તરત જ યમરાજના બે દૂતો ત્યાં દેખાયા અને તે સ્ત્રીને પકડી યમલોક લઈ જવા લાગ્યા. યમદૂતો સ્ત્રીને યમલોક લઈ જઈ રહ્યા હતા કે તરત જ ભગવાન વિષ્ણુના બે મંત્રીઓ તે જગ્યાએ દેખાયા અને યમદૂતોને રોક્યા અને કહ્યું, હે યમદૂતો, કૃપા કરી અને આ સ્ત્રીને છોડી દો. તમને તેને લઈ જવાનો કોઈ જ અધિકાર નથી. તે હવે પાપોથી મુક્ત છે અને સ્વર્ગ માટે લાયક બની ગઈ છે. તમારે તેને તાત્કાલિક મુક્ત કરવી જોઈએ અને તમે કોના આદેશથી આવું પાપ કરી રહ્યા છો? પછી યમદૂતોએ કહ્યું, હે વિષ્ણુના દરબારીઓ, અમે યમરાજના આદેશોનું પાલન કરી રહ્યા છીએ, પણ તમે અમને કેમ રોકી રહ્યા છો? આ સ્ત્રી અત્યંત પાપી છે અને તેણે પોતાના જીવનકાળમાં ઘણા પાપ કર્યા છે. અમને તેને નરકમાં લઈ જવાનો આદેશ આપવામાં આવ્યો છે. પછી દરબારીઓએ કહ્યું, હે યમદૂતો, આ સ્ત્રી નરકમાં જવાને લાયક નથી. આ સ્ત્રીએ પોતાના જીવનમાં ઘણા પાપ કર્યા હશે, પરંતુ આજે તેણે તુલસીના છોડને પાણી ચડાવ્યું છે અને દીવો પ્રગટાવ્યો છે અને આ સ્ત્રીના આ જ કાર્યના કારણે તુલસી પાસે દીવો પ્રગટાવવાનું પુણ્ય એટલું મહાન છે કે તેના બધા પાપ મુક્ત થઈ ગયા છે. હવે તે સ્વર્ગ માટે નિર્ધારિત છે, નર્ક માટે નહીં. એ અનુયાયીઓની વાત સાંભળી યમના દૂતો સ્ત્રીને ત્યાં છોડી અને યમલા યમલોક પાછા ફર્યા. યમલોક પહોંચીને તેઓએ યમરાજાને આખી ઘટના કહી સંભળાવી.
દરમિયાન વિષ્ણુના સેવકો સ્ત્રીને સ્વર્ગમાં લઈ ગયા અને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે દેવી સત્યભામા, ફક્ત તુલસી પાસે દીવો પ્રગટાવવાથી અને તુલસીને પાણી ચડાવવાથી જ વ્યક્તિના બધા પાપોનો નાશ થાય છે. જે સ્ત્રી નિયમિતપણે તુલસી પાસે દીવો પ્રગટાવે છે તે ભાગ્યશાળી બને છે. તેના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ રહે છે. તેમજ ભગવાન કૃષ્ણ કહે છે, હે દેવી, તુલસી પાસે દીવો પ્રગટાવતી વખતે અને પાણી ચડાવતી વખતે વ્યક્તિએ આ મંત્રનો જાપ કરવો જોઈએ. ઓમ તુલસી દેવયે વિદ્મહે વિષ્ણુપ્રિયાય ધીમહિ તન્નો વૃંદા પ્રચોદયાત. જે વ્યક્તિ ભગવાન વિષ્ણુને એક પણ તુલસીનું પાન અર્પણ કરે છે તેને હજારો યજ્ઞ અને દાન જેટલું પુણ્ય મળે છે. જે વ્યક્તિ પોતાના અંતિમ સમયે તુલસીના પાન અને પાણીનું સેવન કરે છે તે બધા પાપોથી મુક્ત થઈ જાય છે અને વૈકુંઠ લોકને પ્રાપ્ત કરે છે. તુલસીને પાણી ચડાવવાથી ઘર અને મન બંને શુદ્ધ થાય છે. પવિત્ર તુલસી પાસે દીવો પ્રગટાવવાથી વાતાવરણમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે અને ઘરમાં સુખ અને સમૃદ્ધિ રહે છે. ભગવાન શ્રી કૃષ્ણ આગળ કહે છે, હે દેવી, તુલસીની પૂજા કરવાનું અને તેની પાસે દીવો પ્રગટાવવાનું મહત્વ અનંત છે. દરેક સ્ત્રી અને પુરુષે આ વાર્તા સાંભળવી જોઈએ અને નિયમિત રીતે તુલસીની પૂજા કરવી જોઈએ. તો મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણએ દેવી સત્યભામાને તુલસીને પાણી અર્પણ કરવાનું અને તેની પાસે દીવો પ્રગટાવવાનું મહત્વ આ રીતે બતાવ્યું. મિત્રો, મને આશા છે કે તમને આજનો મારો વિડીયો ગમ્યો જ હશે. Thank you for watching.